મિત્રો, હિન્દુ ધર્મમાં જન્મથી મૃત્યુ સુધી સોળ વિધિઓ એટલે કે સંસ્કાર છે, તેમાંથી સૌથી મહત્વપૂર્ણ અંતિમ સંસ્કાર છે, જે વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવે છે. આ વિધિમાં ઘણી ખાસ વિધિઓનું પાલન કરવામાં આવે છે, જે માન્યતા અનુસાર આત્માને મુક્ત કરવા માટે જરૂરી છે. આ નિયમો ખૂબ જ વિચિત્ર લાગે છે, મોટાભાગના લોકો પાસે તેના વિશે સાચી માહિતી નથી અને જો હોય તો પણ તે અધૂરી હોય છે. આ ફક્ત ગરુડ પુરાણમાં ઉલ્લેખિત માન્યતાઓ નથી, પરંતુ તેનો આધાર આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક બંને છે. આજકાલ લોકો આ રિવાજો પાછળનું કારણ જાણવા માંગતા નથી અને જેઓ જાણવા માંગે છે તેમને સાચી માહિતી મળતી નથી. તેથી આ વિડિયોમાં આપણે અંતિમ સંસ્કાર સંબંધિત કેટલાક વિચિત્ર નિયમો અને માન્યતાઓ વિશે જાણીશું. કોઈ વ્યક્તિ મૃત વ્યક્તિના લગ્નના ફેરા સાથે સંબંધિત મૃત વ્યક્તિના મૃતદેહની સામે વાસણમાં શું રાખે છે, તે કેમ રાખે છે? તમને ખબર પડશે કે અગ્નિ સંસ્કાર આપતા પહેલા પાણીથી ભરેલું માટલું કેમ ફેંકવામાં આવે છે અને મૃતદેહને બાળતી વખતે તેના માથા પર લાકડી કેમ મારવામાં આવે છે. અંતે આપણે જણાવીશું કે અંતિમ સંસ્કાર દરમિયાન મૃત વ્યક્તિ પર કમળના બીજ અને સિક્કા કેમ ફેંકવામાં આવે છે અને અંતિમ સંસ્કાર જોયા પછી શું કરવું જોઈએ કે જેથી તમારા પાપ ઓછા થાય. મિત્રો, આજે એવું જોવા મળે છે કે આપણામાંથી ઘણા લોકો આપણી જૂની માન્યતાઓને અંધશ્રદ્ધા માને છે અને વૈજ્ઞાનિક કારણો આપીને ધર્મના કોઈપણ ઉલ્લેખને અવગણે છે. તમે હિન્દુ અંતિમ સંસ્કારમાં પાતળા દોરડાથી બાંધેલા માટલા અને તેમાંથી ધુમાડો નીકળતો પણ જોયો હશે. આ માટલા હાથમાં પકડીને મૃતકનો કોઈ સંબંધી અંતિમ સંસ્કારની આગળ ચાલે છે. પછી સ્મશાનભૂમિ પહોંચ્યા પછી આ માટલાનો અગ્નિ ઘાસ પર મૂકીને પ્રગટાવવામાં આવે છે અને મૃતકનો અગ્નિસંસ્કાર કરવામાં આવે છે, એટલે કે ઘરમાંથી લાવવામાં આવેલી આ અગ્નિથી મૃતકના શરીરને બાળવામાં આવે છે. અંતિમ સંસ્કાર મૃતકના ઘરેથી લાવવામાં આવેલી અગ્નિથી કરવામાં આવે છે. આ પાછળ એક ખાસ કારણ છે. વાસ્તવમાં કન્યા અને વરરાજા લગ્નજીવનમાં પ્રવેશવા માટે જે અગ્નિની આસપાસ પરિક્રમા કરે છે, તે અગ્નિ ઘરમાં મંત્રોના જાપ દ્વારા સ્થાપિત થાય છે. કોઈ અજાણ્યો વ્યક્તિ આ અગ્નિનો ઉપયોગ જીવનભર ગૃહયજ્ઞ, પૂજા વગેરે માટે કરે છે.
મૃત્યુ પછી પણ આ અગ્નિથી જ અગ્નિસંસ્કાર કરવામાં આવે છે. આ જૂની પ્રથાની માન્યતા મુજબ આજે પણ ઘરમાં સળગતા લાકડાનો ટુકડો અથવા ઉપલો પ્રગટાવવામાં આવે છે અને તેને એક વાસણમાં સ્મશાનમાં લઈ જવામાં આવે છે અને પછી મૃતકનો અગ્નિસંસ્કાર આ રીતે કરવામાં આવે છે. હવે વાત કરીએ કે શા માટે ચિતા આપતા પહેલા પાણીથી ભરેલો વાસણ છોડીને તોડવામાં આવે છે. મિત્રો, અંતિમ સંસ્કાર દરમિયાન મૃતકનો પુત્ર અથવા અન્ય કોઈ સંબંધી તેના ખભા પર પાણીથી ભરેલું માટલું લઈ જાય છે અને ચિતાની આસપાસ પરિક્રમા કરે છે. આ વાસણમાં એક છિદ્ર હોય છે, જેમાંથી પાણી સતત પડતું રહે છે. પરિક્રમા કર્યા પછી આ વાસણ જમીન પર પડે છે, નીચે પડીને તે તૂટી જાય છે. ત્યારબાદ મૃતકના અગ્નિસંસ્કાર કરવામાં આવે છે. ચાલો જાણીએ કે આવું કરવાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ શું છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર સજીવથી લઈને નિર્જીવ સુધી બધું જ નશ્વર છે, એક ચોક્કસ સમયે નાશ પામે છે. હિન્દુ ધર્મ અનુસાર જીવન એક છિદ્રવાળા વાસણ જેવું છે, જેમાં ઉંમરના રૂપમાં પાણી દરેક ક્ષણે ટપકતું રહે છે. આ રીતે વાસણમાંથી ટીપું ટીપું પડીને તે પાણી થોડા સમયમાં સમાપ્ત થઈ જાય છે, જેમ કોઈપણ જીવની ઉંમર ચોક્કસ સમયે સમાપ્ત થાય છે. જ્યારે ઉંમર સમાપ્ત થાય છે ત્યારે શરીર સાથેનો લગાવ તૂટી જાય છે. મિત્રો, જો તમને લાગે છે કે આની પાછળ ફક્ત અંધશ્રદ્ધા છે, તો હું તમને કહી દઉં કે આવું બિલકુલ નથી. હકીકતમાં તેની પાછળ એક નક્કર વૈજ્ઞાનિક કારણ છે. જૂના સમયમાં કોઈ સ્મશાનભૂમિ નહોતી. આવી સ્થિતિમાં મૃતદેહને ખેતરોમાં બાળવામાં આવતો હતો. વાસણમાં પાણી ભરીને મૃતદેહની આસપાસ ફરવા પાછળનું વૈજ્ઞાનિક કારણ એ હતું કે જ્યારે મૃતદેહને બાળવામાં આવે છે ત્યારે અગ્નિ ફક્ત તે જ વિસ્તારમાં રહેવી જોઈએ અને વધુ ફેલાવી ન જોઈએ. આ કારણોસર પરિક્રમા દરમિયાન પાણી છાંટીને ત્યાંની જમીન ભીની કરવામાં આવતી હતી. મિત્રો, અંતિમ સંસ્કાર સાથે જોડાયેલો એક બીજો વિચિત્ર નિયમ છે, જે મુજબ જ્યારે મૃત વ્યક્તિનો મૃતદેહ ચિતા પર સળગી રહ્યો હોય છે ત્યારે તેના માથા પર જોરથી લાકડી મારવામાં આવે છે. આ પ્રક્રિયાને કપાલ ક્રિયા કહેવામાં આવે છે. કપાલ ક્રિયા જેટલી વિચિત્ર છે તેટલી જ મહત્વપૂર્ણ પણ છે.
ચાલો હવે તમને તેનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણ જણાવીએ. ગરુડ પુરાણ અનુસાર, જો શરીરને બાળતી વખતે શરીરનો કોઈ ભાગ રહી જાય, તો તે અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર, મૃત વ્યક્તિના આગામી જીવન પર અગ્નિસંસ્કારની પ્રક્રિયાનો પ્રભાવ પડી શકે છે. તેથી શરીરને ઘી અને કપૂરના ઉપયોગથી સંપૂર્ણપણે બાળી નાખવામાં આવે છે. ઘણી વખત આખું શરીર બળી ગયા પછી પણ માથું બળતું નથી, તેથી તેને લાકડીથી મારીને તોડી નાખવામાં આવે છે, જેથી તે સંપૂર્ણપણે બળી જાય. ધાર્મિક માન્યતાઓ અનુસાર, લાકડીથી માર ખોપરીની મધ્યમાં કરવામાં આવે છે, જ્યાં બ્રહ્મરંધ્ર હોય છે. જે વ્યક્તિનું બ્રહ્મરંધ્ર વિંધાય છે, તે સ્વર્ગમાં જાય છે. ક્યારેક એવું પણ બને છે કે જો અંતિમ સંસ્કાર દરમિયાન ખોપરી સંપૂર્ણપણે ના બળી જાય, તો તાંત્રિક તેને પોતાની સાથે લઈ જાય છે અને તંત્ર વિધિમાં તેનો ઉપયોગ કરે છે. આવા કિસ્સામાં મૃતક વ્યક્તિની આત્માને ખૂબ જ તકલીફ પડે છે અને મૃતકના પરિવારને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મિત્રો, હવે હું તમને જણાવીશ કે લાકડીથી માથા પર મારવા વિશે વિજ્ઞાન શું કહે છે. વિજ્ઞાન અનુસાર, ખોપરીના હાડકાં એટલા મજબૂત હોય છે કે તેને સંપૂર્ણપણે બળીને આગમાં રાખમાં ફેરવવામાં ઘણો સમય લાગે છે. આવા કિસ્સામાં તે અડધું બળી જવાની ઘણી શક્યતા છે. ક્યારેક કોઈ જંગલી પ્રાણી તે બાકી રહેલો ભાગ પોતાની સાથે લઈ જાય છે, તેઓ તેને ગમે ત્યાં ફેંકી દે છે. મિત્રો, વિડિયો ગમે તો શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.